વડગામ તાલુકાના કરમાવદ તળાવ ભરવાની વર્ષો જૂની માંગણીનો સુખદ અંત આવતા ખેડૂતોએ ફટાકડા ફોડી આતશબાજી કરી ઉજવણી કરી હતી અને સરકાર સહિત વહીવટી તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. કરમાવદ તળાવ ભરવાની માંગને લઈને એકસો પચીસ ગામના ખેડૂતોએ આંદોલન છેડ્યું હતું, જે આંદોલન અઢી માસ ચાલ્યું હતું. બાદમાં સરકારે કરમાવદ તળાવ ભરવાની માંગણી સંતોષવાનું એલાન કર્યું હતું. જોકે વર્તમાન બજેટમાં કરમાવત તળાવ ભરવા માટે જોગવાઈ ન કરાતા ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. ચલોત્રા ખાતે બેઠક યોજી ફરીથી જળ આંદોલન છેડી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો હતો. જોકે લડત સમિતિ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ રજૂઆત કરાઈ હતી, ત્યારે મુખ્યમંત્રીએ આ કામગીરીનું બજેટ રૂપિયા આઠસો છાસઠ કરોડનું ફાળવી તેને સત્વરે વહીવટી મંજૂરી આપતા આંદોલનનો સુખદ અંત આવ્યો હતો. જેથી હરખઘેલા બનેલા ખેડૂતોએ ફટાકડા ફોડી આતશબાજી કરી ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે ખેડૂતોએ ભાજપ મોવડી મંડળ, સરકાર, વહીવટીતંત્ર અને મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો.
મુખ્યમંત્રી અને આપણા વડાપ્રધાનશ્રીનો ખૂબ ખૂબ આભાર. જ્યારે ખેડૂતોને કેમ રસ્તા ઉપર ઉતરવું પડતું હતું કે ખેડૂતોને તકલીફ હતી અને આ વડગામ તાલુકાના લાખો ખેડૂતો આપણા મુખ્યમંત્રી અને વડાપ્રધાનને કદી પણ નહીં ભૂલે. વડગામ તાલુકો મુખ્યમંત્રીશ્રીનો ઋણી રહેશે. જ્યારે જ્યારે એમને આ કરમાવત તળાવમાં પાણીનો જે વહીવટી જે મુદ્દો હતો એના ઉપર એમને કામ કર્યું છે, એમને કમ્પ્લીટલી એની જે સત્તાવાર જે જાહેરાત કરવાની કરી દીધી છે. તો જ્યારે જ્યારે પણ ખેડૂતો ભારતીય જનતા પાર્ટીની જરૂર પડશે, ખેડૂતો એમની સાથે ઊભા રહેશે. બસ, જય હિન્દ, જય ભારત.
આજે સરકારશ્રી અમારી માગણી સ્વીકારી એના માટે અમે આનંદ અને ઉલ્લાસથી દિવાળી જેવો માહોલ વ્યક્ત કર્યો અને સરકારશ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સરકારનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને હવે અમારી માગણીને ઝડપી ઝડપી એક અમારું કામ ચાલુ થાય એવી આશા રાખીએ છીએ. ખેડૂતો અમે આજે ખૂબ ખુશ અને ખુશાલીથી સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પૂજનીય લાલજી મામાએ એક સપનું જોયેલું કે કરમાવાદની અંદર નર્મદાના નીર આવે, એ આજે વહીવટી મંજૂરી મળવાના લીધે પૂર્ણ થતું હોય એવું અમને દેખાઈ રહ્યું છે. આ વિસ્તારના ખેડૂતો છેલ્લા ત્રીસ વર્ષથી કરમાવાદ સરોવરમાં પાણી નાખવા માટેની જદ્દોજહેદ કરી રહ્યા હતા. અવારનવાર એની રજૂઆતો થતી હતી, પરંતુ છેલ્લા બાર મહિનાથી જે ખેડૂત આંદોલનો થયા, ખેડૂતોએ જે એક અડગ મનક સાથે નિર્ધાર કર્યો અને એના કારણે સરકારે અમારા માગણીઓને ધ્યાનમાં રાખી અને જે બજેટની અંદર આજે એમને વહીવટી મંજૂરી આલી છે, ત્યારે સૌ ખેડૂતો વતી અમે એમનો આભાર માનીએ છીએ. આ વિસ્તાર માટે કરમાવાદ તળાવ એ જીવાદોરી સમાન હતું અને આના પાણીના પ્રશ્નોનો ખૂબ જ મોટો અહીંયા સમસ્યા હતી. અમારા વિસ્તારની અંદર પાંચસો ફૂટના સુધી પાણી ઉતરી ગયા હતા, એટલે અમારા વિસ્તારના ખેડૂતોને, પશુપાલકોને પાણીની ખૂબ જ સમસ્યા નડતી હતી. પરંતુ હવે આ યોજનાને વહીવટી મંજૂરી મળવાને કારણે વહેલી તકે આ યોજના પૂરી થશે તો અમારા વિસ્તારના ખેડૂતોની અંદર ખુશાલીનો માહોલ બનશે, ખેડૂતોને પાણીની સમસ્યા નહીં નડે અને આગામી સમયમાં ખેડૂતો ખૂબ જ સારી રીતે પોતાનો જીવનનો નિર્ધાર કરશે. માટે હું મુખ્યમંત્રીશ્રીનો, વડાપ્રધાનશ્રીનો અને સૌ વહીવટી તંત્રનો આ પ્રસંગે આભાર માનું છું. ખાસ કરીને અમારા મીડિયાના મિત્રો કે જેમને આ લડતની અંદર અમારી સાથે કદમથી કદમ મિલાવી અને અમને સાથ આપ્યો છે, એ બદલ હું મીડિયાના મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને અમારા ખેડૂતો વતી સૌ તંત્રનો અને સૌ આગેવાનોનો પણ હું આભાર માનું છું.